તો આપણે પાડીનું નામ નાખ્યું છે માણકી અને બીજી પાડીનું નામ નાખ્યું છે ઓઢણ. તો આપણે છે ને બધી ભેહુંને સવારમાં છોડી હતી, અડધી કલાકથી પાણીમાં કાઢી, પણ હવે માંડ માંડ નીકળી છે આટલી. એમ લગભગ તો બધી દૂધણી જ છે. એક ગાભણ આવી ગઈ છે, કેમ કે એ ધરાઈ ગઈ હતી, બેઠી હતી. સવારમાં પાણી બેસી જાય એટલે નીકળે જ નહીં ઘડીકમાં, કેમ કે માખીઓ કરતી હોય. અત્યારે માંડ માંડ કાઢી પાણકા મારી મારી. બાકીની ભેહું તો કંઈ નહીં આગળ નીકળી ગઈ છે. એની વાહે બધે વાહે આપણે અટકી જાય, કેમ કે આગળ લઈ જવી હોય ને તો પછી ના જાય આગળ. છે રસ્તા ઉપર બગીચામાંથી થઈને બધા નીકળી ગયા. હવે સીધો પટો પકડ્યો છે, નિશાળ પાસે રખડીને પાછી આ બાજુ જ કાઢી પડશે. ને આ કંટોલાની વેલા આવી ગયા જો, હવે કંટોલા લાગવા માંડ્યા ફૂલ. બધી નાખી લીધી આજે તો. તો અત્યારે છે ને બધી જો આપણી ભેહું ચરે છે. હમણાં છે ને કોઈક ભેહું વાળો ભાઈ ચારી ગયેલ છે પાછી, ડૂચો થયો તો કંઈક સારો, તો પૈડો સાફ કરી ગયો બધે. અત્યારે ધરાથી ભેહું ભાગીને આવી ને આ ખેતરમાં તો જાર ઉગી ગઈ હતી સારી, તો ખાર ખોદલો કહે ને ખેડૂત, અમુક જ નીકળે એવા. આમાં ડૂચો એવો થઈ પડ્યો હતો ને મસ્ત જાર થઈ ગઈ હતી, ચારવા ન દીધી, રોટાવેટર મારી દીધું. આમાં બધે રોટાવેટર મારી દીધું. જો ટીટોડીની ઈંડા હતા ને એમાંય પણ રોટાવેટર મારી દીધો. વિચાર કરો, અમુક નીકળે આવા ખેડૂત. બાકી તો આપણી ભેહું અહીંયા ચરે છે અત્યારે આરામથી, ક્યાં દોડવા જેવું છે જ નહીં, આરામથી જઈ રહ્યા રાખે. આ બાજુ ટાંકા પડ્યા, અહીંયા પાણી ખાડો હોય ભર્યો પી લે છે. તો આપણી ભેહું છે ને બધી સામે નદીમાં રખડે છે, બધે ચક્કર મારીએ એવી. આપણે બધી નાખીને વાહેથી પાછી માથે ચડી ગયા. અને નદીમાં જો કે પાણી મસ્ત ભરાઈ ગયું છે હવે. આ બાજુ બધું ખાલી પડી છે. ડૂચો પણ ભરવા માંડ્યો. હવે વરસાદ જોઈ છે, એક વરસાદ થઈ જાય ને સારો. હવે અહીંયા ટીટોડીને બચ્ચા થઈ ગયા મોટા. રાડું દીએ કૂતરાને દેખી માથું ખાઈ જાય, બાકી દીએ રાડું ચાલુ કરે ને ત્યાં. તો અત્યારે જો બધી ભેહું આપણે પાણીમાં બેસી ગઈ હતી ને બધી ગાડી હવે આગળના ખાડામાં જઈને બેહાડશું. જો કે ઘરે જ લઈ જાવી છે, બેહવા નથી દેવી હવે, કેમ કે કલાક દોઢ કલાક તો પાણીમાં બેસે છે આખો દિવસ. અત્યારે નીકળે છે ને અત્યારે અહીંયા બેહાડી દેવું ને એટલે એટલું પાણી નથી, ધરાણી નથી વધારે ને પાછી પાણી નથી. બેઠી તો રહીએ પાછી નક્કી ન હોય, ભૂખી થાય ને એટલે હામો કાંઠો પકડી નીકળી જાય. એના હિસાબે બેહવા નથી દેતા વધારે, ઘરે લઈ જાય. ઘરે છે ને ખાડામાં બેસી જાય. તે બધાને જો હાકી લીધા, હવે પટો પકડી લીધો. ગાયો પણ અડધી આપણે અહીં નીચે છે બે, બાકી બીજી માથે ચડી ગઈ હતી, એટલે આમને સીધી ઘરે નીકળી જાય ચરતી ચરતી.
તો અત્યારે સાંજે આપણે ને સામે કાંઠે ભેહું ચડાવી હતી. અત્યારે છે ને આમાં આપણે જરાક વાર ઊભી નથી રહી કેમ ભેહું, કેમ કે એવો બફારો થાય છે, ભેહું ભાગી જાય ભાગી જાય બધી. પટો પકડી લીધો આ બાજુ. અત્યારે ને બધી ભેહુંને આપણે હાંકી લીધી છે, કેમ કે અત્યારે શું છે કે ચરવા આવે ને આપણે રોડના ઓલા કાંઠે જ જવા દેવી છે. ને આપણે એક ભેંસ હાલમાં સેલ કરવાનો વિચાર કર્યો છે, તો ભાઈ જોવા આવવાના છે આને કવિને. દેવી નથી પણ થોડીક મિસ્ટેકને લીધે એને પછી દેવી પડે. દૂધ બૂધમાં કમ્પ્લીટ છે, બાકી કાંઈ મિસ્ટેક નથી. સુગર બહુ ઘટી જાય છે, દર વખતે થોડીક તકલીફ રહે છે સુગરની. આપણે સુગર જેવી બાટલા ચડાવવા પડે, બીજું કાંઈ ન થાય ઓપ્શન, એના હિસાબે દેવા પડે. સુગરની કમી પડી જાય ને એટલે માલ નબળું જ પડી જાય, વધારે દૂધ વધારે રહ્યું. અત્યારે તમે પણ ભેંસ જોતા એમ કહેશો નહીં કોઈ કે દૂધ એટલું હોય ભેંસમાં, હાઇટમાં નથી એટલે દૂધમાં ન હોય એવું હોય, ઘણા કહેતા હોય. આપણે લેવે ચા આવતા હોય તો સાંભળતા હોય બધે મોઢે, તો એવું નથી, દૂધમાં તો છે. આપણે ઘરના ખડેલા ટોટલ દૂધમાં જ આવેલા છે, 4 લીટર હેઠે નથી ગયા. આ ખડેલી પણ જો મહિના પછી વ્યાસે તો એને પણ સેલ કરવાનો વિચાર કર્યો. વિચાર તો કરવો પડે, કેમ કે ભાઈ પોચાણ થતી નથી અને દૂચા ક્યાંય રહ્યા નથી, જ્યાં છે ત્યાં મારે વારી લીધું છે ને કાં પછી પડતા જમીન પડી હોય એટલે દવા મારી ગઈ. જો કે તમે ખેતર જોઈ શકો છો, આખું ખેતર પડ્યું છે. અહીંયાથી લઈ છેઠ સામે થાંભલા દેખાય છે ને બે, અહીંયા સુધી દવા મારી દીધી છે. આમાં ડૂચો થાય છે પણ આ બાવેડો એટલો ઊભો છે, એટલો કાંટો પડ્યો છે, ભાઈ કંટાળીને કાઢવા પડે, હામટા થઈ જાય. જોકે હજી તો આપણે 2-3 વિયાવાની તૈયારી છે. આપણે એક આપણી ખડેલી બની આપણી ને બીજી એક ભેંસ છે, જો એ આ જાય છે આગળવાળી. આપણી તારીખના હિસાબે થઈ હતી ને એના હિસાબે નથી રહી, રિપીટ થઈને પાછી થઈ ગઈ છે. તો એના હિસાબે આપણે પાછી રિટર્ન ફરશે ત્યારે ખબર પડી નથી, કાંઈ કાંઈ ફરી ગઈ છે નહીં. આ કન્ફર્મ આપણે બીજદાનની છે, કરાવેલી છે, એ કાયદેસર નજર સામે છે, એટલે એનું કાંઈ બીક નમળે ના. આપણે બીજદાન કરાવ્યું તો ડૉક્ટર સાહેબે કીધું 40% ગેરંટી, તો આપણે 90% ગેરંટી ઠાલી છે, 100%. 4 મહિનામાં જ ખબર પડી જાય.
બધી નાખી નાખે, ઓલી બાજુ જવા દે. આજે ને બધી છે ને હરખે ખાડામાં નાહી લીધું છે, કેમ કે બપોર ધરાણી તો બધી બેસી જાય ખાડામાં, નદીમાં બેસે નહીં, કેમ કે એટલું પાણી નથી ને તપ લાગે. તો બધે ને ઘરે ખાડામાં બેઠી હોય છે, ધોરી થઈ ગઈ બધી ભેં ભૂરી. લે ગોટ્યું. આપણે બધાને વારી લઈને જવા દઈ, સીધો ફોટો પકડાવી દઈ. બોલો બોલો બોલો, કાંઈ નથી બેટા, કાંઈ નથી. આ બધા ખાંડના હેવાણા છે. હાલો, કેમ પણ માથા જેવા વળી ગઈ. આપણે ભૂતળાની પાડી છે, પણ શિંગડામાં થોડી મિસ્ટેકમાં આવી ગઈ છે. એ ભેંસ મરી ગઈ, એ ભેંસની છે આપણી. કે શિંગડામાં આમાં કાંઈ આપણું નક્કી ન હોય ભાઈ. શિંગડા જો અત્યારે આ એની જ છે, સગી બેનું છે બે, બંનેના બાપ એક છે ને મા એક જ છે. તો પણ શિંગડા મિસ્ટેક પડી છે. ઓલી શિંગડામાં જે જાહેની મા ઉપર, આ તો સાવ ગઈ શિંગડામાં હાલક છે અંદાજમાં. બાકી બધી જો હવે ચડશે અહીંયાથી સીધે લીમડે. લગભગ બચ્ચા છે ને અહીંયા પડ્યા છે હજી. બચ્ચા એની માં અહીંયા છે ને ખવડાવે પીવડાવે કરે છે બધું, વાંધો નથી. તો એક તો મરી ગયો, બે વૈધા હતા. સવારે આપણે જોયા ત્યારે હતા અહીંયા. આપણે આ જંગલમાં છે ને કંટોલા બહુ થઈ પડે. આ બાજુ જો કંટોલાને વેલા થઈ પડ્યા, આમાં થઈ પડે. અને બીજા આ ગાંડી ખડ જેવું કંઈક થઈ પડ્યું છે, જે આ વેલારી જેવું. અને ગંધાય બહુ, ગંધાય બહુ. ફૂલડા આવા મસ્ત ફૂલડા આવે, પણ કાંઈ કામના ના હોય, સાવ નાની સાઈઝના છે. અને ગંધાય બીજી રીતનું ને વધે બહુ. આ ખડને બારી નાખે હાવ, પડખે ચડવા જ ન દે ખડને. કેમ કે ખડ થાય તો એને વધારે એ વધતું જતું હોય દિવસે દિવસે. ઝાડું ઉપર ન જાય. હલે, આમાં ખડ જે પડ્યું છે ને સારું ખડ છે. વાંધો શું છે ખબર? કાંટા પડ્યા છે અંદર. બે હું મોટો નાખે ને સીધો લાગે કાંટો. એમાં બધી પૂરી ગઈ અત્યારે. લાગડાલો આ બધાને ફૂલીએ ટપડ દઈને પછી વાંધો નહીં, પછી આરામથી ચરશે. અહીંયા હે ને ગરમી બહુ રહે, હજી અહીંયા તો વાંધો ન આવે, કેમ કે હવાનું થોડું થોડું આવ્યા રાખે એટલે હવા ન આવે. અંદર જાય ને એટલે પૂરું પછી. અને વૈધું કાંઈ છે નહીં, આપણે કાલ લઈ ગયા હતા. બધી આપણે જો ઘેરો આખો પટ્ટો પકડી લીધો હવે. તો ફાઇનલી એક બચ્ચું તો આપણે જડી ગયું છે અહીંયા. તો કાયડું બચ્ચું છે, દેખાય. એક બચી ગયું, હજી બીજું તો ક્યાં ગયું હોય હશે એટલામાં, પણ હવે ક્યાં દેખાય તો ખબર પડે.
જો કે મરી ગયું છે, જીવાત ચડી ગઈ એમાં. એ છે બીજું છે કંઈ ખબર નથી આપણે. એક પડ્યું છે જીવતું અત્યારે. ગાયો બધી ભેહું નીકળી ગઈ. બધી ભેહું આપણે જો ઘરે આવી ગઈ છે. આ ઘડીક અહીંયા ચક્કર મારી લે ને એટલે પછી બાંધી દેવાનો હવે ટાઈમ છે, કેમ કે 7:45 થઈ ગયા એટલે હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે આપણી છે ને ભેહું બધી ડેરી પાસે છે, બધી અત્યારે આરામથી ચરે છે. તો બાંધવાનો ટાઈમ છે ને એટલે બાંધી નાખીએ. અને વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. બાકી મળીએ બીજા નવા વ્લોગમાં હવે.